અમે રાજકોટ જિલ્લા દૂધ સંઘ આ વખતે ઓગણચાલીસ પોઈન્ટ પચીસ એટલે કે ઓગણચાળીસ કરોડ અને પચીસ લાખ રૂપિયાનો નફો કરેલ છે એમાંથી પશુપાલકોને એકવી કરોડ અને સત્તાણું લાખ પરત ભાવ ફેરના આપી દઈએ છીએ આટમ પહેલાં ગિફ્ટ આપી છે ને કે સાતા માટમ પહેલાં કરતાંય અમે સૌરાષ્ટ્રમાં એકમાત્ર એવી ડેરી છે કે ઓનલાઈન પશુપાલકોના ખાતામાં સીધા પૈસા જમા થાય જેથી કે એની કોઈ વચેટિયા કોઈ પશુપાલકોના પૈસાની મુશ્કેલી અથવા તો વહેલા મોડા આપે એવું ન થાય અઢાર હજાર ચોપન પશુપાલકોને ગઈકાલે અમે અમારા ડાયરેક્ટ એના ખાતામાં પાંચ કરોડ અને પચાસ લાખ જમા થઈ પણ ગયા અને પછીની જે વધી ડેરીઓ બાકીના જે સભાસદો છે છસાઠ લાખ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ સભાસદો એ સભાસદો પણ કાલે અમે ડેરીઓને પૈસા નાખી દીધા છે પહેલી વખત એવું બન્યું છે કે રાજકોટ ડેરી પશુપાલકોને ઊંચામાં ઊંચા ભેરા આપ્યા છે એકવીસ કરોડ અને સત્તાણું બાવીસ કરોડ જેવી રકમ પશુપાલકોના ખાતામાં જમા થઈ ગઈ છે અને બીજી મહત્વની વાત એ છે કે બસો ને બે મંડળી એવી અત્યારે છે કે એના ખાતામાં કાલ સાંજે પૈસા પડી ગયા હજાર હજાર ચોપન સભાસદોના બાકીની મંડળી આજે નાખે છે અમે મંડળીના ખાતામાં નાખ્યા છે પૈસા અને મંડળી પશુપાલકોના ખાતામાં નાખશે અમુક મંડળીમાં મુશ્કેલી હોય કે અહીંયા ડાયરેક્ટ ખાતામાં ન હોય એરિયો નાનો હોય છે ત્યાં બેંકની સુવિધા કઈ ન હોય ત્યાં પણ ક્યાંક એવું બને ત્યાં રોકડ આપે પણ ત્યાં પણ રોકડ આપવાના ફોટા પાડીને આપવાના છે કે ભાઈ તમને પૈસા મળ્યા છે તો એને ફોટો પાડવાના જેથી કરીને સમયસર અને સારી રીતે વ્યવસ્થિત પૈસા પશુપાલકોની ઘરે સાતા મટ પહેલાં પહોંચી જાય એવી અમારી આખી આયોજન છે અને સો જણાની ટીમ એની પાછળ કામે લગાડી છે